નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના જીતનગર ખાતે આવેલ જિલ્લા જેલમાં આજે રક્ષાબંધન પર્વ જન કલ્યાણ સેવા ટ્રસ્ટના ઉપક્રમે જેલર ઇન્ચાર્જ જેલ અધિક્ષક વી એસ ચુડાસમાની ઉપસ્થિતિમાં જેલના પોલીસ કર્મચારીઓ તેમજ પાકા કામના કેદી ભાઈઓને રાખડી બાંધી, કુમકુમ તિલક કરી, મોં મીઠું કરી રક્ષાબંધન પર્વની એક દિવસ પહેલા ઉજવણી કરી રક્ષાબંધન પર્વની એક દિવસ પહેલા ઉજવણી કરાઈ હતી. તો આ પ્રસંગે જન કલ્યાણ સેવા ટ્રસ્ટના પ્રમુખ જ્યોતિબેન જગતાપ, સંસ્થાની બહેનો ઉપરાંત જિલ્લા ભાજપા મહિલા મોરચાની બહેનો અલ્પાબેન ભાટિયા, શીતલબેન પટેલ તેમજ જિલ્લા સાહિત્ય સંગમની સદસ્ય નમિતાબેન મકવાણાએ પોલીસ ભાઈઓ, કર્મચારીગણ તથા પાકા કામના બંદીવાન ભાઈઓને રક્ષાબંધન કરી સારા નાગરિક અને ગુનાહિત પ્રવૃત્તિઓથી દૂર રહી સારા નાગરિક બનવા શુભેચ્છા પાઠવી હતી.
નર્મદા જિલ્લા મહિલા મોરચા ભાજપ દ્વારા જેલમાં બંદી ભાઈઓને અને એ લોકોના સ્ટાફને રક્ષાબંધન પર્વ અમે સૌ બહેનો ભેગી મળી તેઓ ગુનાહિત પ્રવૃત્તિ ના કરે અને ફરી જેલમાં ના આવે એવી શુભેચ્છા પાઠવી.
અને રક્ષાબંધન કર્યું.
આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે. બેન ભાટિયા, મહિલા મોરચા ઉપપ્રમુખ.
ફરીથી.
અલ્પાબેન ભાટિયા, જિલ્લા મહિલા મોરચા ઉપપ્રમુખ.
આજે અમારી સંસ્થા જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા અહીં રાજપીપળાની જેલમાં રક્ષાબંધનનું પર્વ ઉજવવામાં આવ્યું અને અમે બધી સંસ્થાની બહેનો અહીં જેલનો જે સ્ટાફ છે એમને અને પાકા કામના જે કેદીઓ છે એમને અમે રક્ષા રાખડી બાંધીને રક્ષાબંધનનું પર્વ ઉજવ્યું. હા, અમારી જનકલ્યાણ સેવા ટ્રસ્ટની બહેનો અને નર્મદા જિલ્લા મહિલા મોરચાની બહેનો પણ
હમ.
ભાજપ
છે, તો અમે ભાજપ દ્વારા પણ આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
ના, હવે એક રહી જાય ને યાર.
નર્મદા
હા
અને સાથે સાથે નર્મદા જિલ્લા સાહિત્ય સંગમની બહેનો પણ આવેલી છે અને એમને પણ અમારી સાથે આ રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો. અહીં આવીને રક્ષાબંધન ઉજવવાનો અમારો એટલો જ ઉદ્દેશ હતો કે આ લોકોને પણ કોઈ મળવા જો ના આવતું હોય તો એમને પણ લાગે કે રક્ષાબંધન ઉજવ્યું છે અને અમે એમને એવી શિખામણ આપી કે ભલામણ કરી છે કે એ લોકો હવે અમે બીજી વાર આવીએ ત્યારે એ લોકો અહીં ના હોય તો અમને ખરેખર ખુશી થાય
હા.
અને સાથે સાથે એ સારા નાગરિક બને અને ગુનાહિત પ્રવૃત્તિથી હવે પછી એ કોઈ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ ના કરે એવી શુભેચ્છા પાઠવી.
એવી શુભેચ્છા પાઠવી.
રક્ષાબંધન પર્વ નિમિત્તે અમે નર્મદા જિલ્લા જેલમાં કેદી ભાઈઓને એક લાગણીસભર પ્રસંગની ઉજવણી કરી અને એક એવી શુભેચ્છા આપી કે હવે પછી તમે આવી ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહો અને એક સારા નાગરિક બનીને બહાર આવો એવી અમે અભિલાષા રાખીએ છીએ. નમિતા એલ મકવાણા, સાહિત્ય સંગમ, નર્મદા.
આજરોજ જન કલ્યાણ ટ્રસ્ટ દ્વારા રાજપીપળા જ્યોતિબેન દ્વારા બહેનો રાજપીપળા જેલે આવેલ અને તમામ કર્મચારીઓને રક્ષાબંધન કરી અને આજે રક્ષાબંધન પર્વ ઉજવેલ છે અને રાખડીઓ બાંધી, મોં મીઠું કરાવી અને દરેક કર્મચારીને રાખડી બાંધેલ છે.
આપનું નામ, હોદ્દો?
જેલર શ્રી સુજાનસિંહ ચુડાસમા, ઇન્ચાર્જ અધિક્ષક, રાજપીપળા સબ જિલ્લા જેલ.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.